ડીસા નગરપાલિકામાં છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહેલા વિવાદ મામલે આખરે ડીસા નગરપાલિકાના પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ પાલિકા પ્રમુખ સહિત સભ્ય પદેથી પણ આપ્યું રાજીનામું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પ્રમુખ તેમજ સભ્ય પદેથી આપ્યું રાજીનામું. બ્રહ્મ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં આપ્યું રાજીનામું. ડીસા નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના સભ્ય પદેથી પણ સંગીતાબેન દવેના રાજીનામાને લઈને રાજકીય હડકંપ. પાલિકા પ્રમુખ અને સભ્યપદેથી રાજીનામું આપનાર સંગીતાબેન દવેએ પીએમ, ગૃહમંત્રી સહિત સી આર પાટીલને કરી લિખિત રજૂઆત. ડીસા ધારાસભ્ય ધમકીઓ આપી નગરપાલિકાના કામ ન કરવા દેતાની રજૂઆત.
પરદેશમાં સી આર પાટીલ સાહેબને પણ આ બાબતે રજૂઆતો કરી હતી અને નિરીક્ષકો આવ્યા હતા આપણા પાલનપુરમાં ચડોતર મુકામે બનાસ કમલમમાં, ત્યારે પણ મેં જે આ દબાણોવાળી વાત કરી એના મેં એમને સબૂત આપ્યા હતા અને હાલે મારી પાસે એમના પુરાવા અને એમના સબૂત મારી પાસે છે જ. એમને જે દબાણો કર્યો અને મારા પાસે જે ખોટું કામ કરાવવા માગતા હતા એ હું નથી કરતી અને મારા પાસે એમના પુરાવા અને સબૂત મારી પાસે છે જ, અને જ્યારે મીડિયા કહેશે તો હું આપી આપીશ.
તમને વોટ્સઅપ કોલ પણ કરેલા છે, વોટ્સઅપ મેસેજ પણ કરેલા છે.
હા, કોની વાત? મેસેજની કોલ?
પ્રમુખ ધારાસભ્ય દ્વારા વોટ્સઅપ કોલ કરીને
હા, ધારાસભ્યની વાત કરો છો. ધારાસભ્ય, હા, ધારાસભ્ય જ્યારે પણ સહીની ઝુંબેશ ચાલે છે ત્યારે ધારાસભ્ય ખુદ વોટ્સઅપ કોલ કરી અને સહીઓ માટે અમુક સદસ્યોને દબાણ લાવે છે અને આજે પણ આજે પણ અગિયાર વાગ્યા સુધી એ સહીઓની ઝુંબેશ ચલાવી છે, એક એક સદસ્યના ઘરે જઈને અને વોટ્સઅપ કોલ કરી અને સહીઓની ઝુંબેશ ચલાવે છે અને એમને એવી રીતનું કહે છે કે તમે સહી કરશો તો હું એલકે તમારું ભવિષ્ય ઉજળું છે અને તમને એલકે હું પાર્ટીમાં ટિકિટ અપાઈશ, એવું એ એ બધા સદસ્યોને લોભામણી લાલચ આપે છે.
મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત પણ કરી છે. શું રજૂઆત કરી?
અમે રજૂઆતો બસ એ જ કરી છે કે અમને ધારાસભ્યશ્રીની અને અમુક સદસ્યોને મને માનસિક ત્રાસ છે અને આ ડીસાનો મારે વિકાસ કરવો જ તો પણ મને ડીસાનું કોઈ કામ ના લેવા દીધું અને મને કોઈ ડીસાનો વિકાસ કરવા જ ના દીધો. જ્યારે જ્યારે હું ડીસાનું બોર્ડ લઉં છું ત્યારે આવી રીતની રજૂઆતો કરે છે અને મારા વિરોધમાં જઈ અને ઉપર સુધી રજૂઆતો કરીને મારું બોર્ડ અટકાવી દેવામાં આવે છે.
ઓકે, કોને કોને પત્ર લખ્યા આપે? કોને કોને લખ્યા?
પત્ર મેં સી આર પાટીલ સાહેબને, ભૂપેન્દ્રભાઈ પટેલને અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને રજનીભાઈને મેં ઈમેલ કરેલા જ છે.
ઓકે.